પોરબંદરમાં પાલિકાના કાયમી સફાઈ કામદારનું અવસાન થયું હતું. ત્યારબાદ તેના પત્નીને પ્રોવિડન્ટ ફંડની રકમનો 14 લાખનો ચેક પાલિકા પ્રમુખના હસ્તે અર્પણ કરાયો હતો.
porbandar પાલિકામાં કાયમી સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા મનોજ માધા પરમારનું અવસાન થયું હતું. તેના અવસાન બાદ તેના પત્ની અને પરિવારજનો જીવન નિર્વાહ સારી રીતે ચલાવી શકે તે માટે તેમના પ્રોવિડન્ટ ફંડની રકમ રૂપિયા 14,02,000નો ચેક પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ મનોજભાઈના પત્ની દિવાળીબેનને અર્પણ કર્યો હતો. સમયસર પ્રોવિડન્ટ ફંડની રકમ મળી જતા સફાઈ કામદારના પરિવારે પાલિકા પ્રમુખ અને તેમના તમામ સભ્યોનો આભાર માન્યો હતો.
porbandar છાયા નગરપાલિકા દ્વારા એક કર્મચારીનું મૃત્યુ થયેલ હોય તો તેમના પત્ની દિવાળીબેન પરમારને આપણે અહીંથી 14,22,000નો પ્રોવિડન્ટ ફંડનો ચેક અર્પણ કરેલ છે, જેથી તેમને પાછળથી કાંઈ તકલીફ ન પડે, પોતાનો જીવન વ્યવહાર ચલાવી શકે.